અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગત બાવીસ એપ્રિલના રોજ પહેલગામમાં આતંકી હુમલા બાદ ભારતે સાત મેના રોજ પાકિસ્તાનના આતંકી અડ્ડા ઉપર એર સ્ટ્રાઇક કરી હતી. એર સ્ટ્રાઇકના જ દિવસે રાજ્યના અઢાર જિલ્લામાં મોકડ્રીલ બ્લેકઆઉટ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આજે ફરી એકવાર એકત્રીસ મે બે હજાર પચીસના રોજ ચોવીસ દિવસ બાદ સિવિલ ડિફેન્સ દ્વારા રાજ્યના સરહદી વિસ્તાર સહિત અઢાર જેટલા જિલ્લામાં સિવિલ ડિફેન્સ દ્વારા ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલ અને બ્લેકઆઉટ કરાશે. બનાસકાંઠા જિલ્લામાં સાંજે પાંચ વાગે સરહદી વિસ્તાર નડાબેટ ખાતે સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરાશે તથા વાવ, સુઈગામ તાલુકાના તમામ ગામડામાં સાંજે સાત પિસ્તાલીસ કલાકથી આઠ પંદર કલાક સુધી સંપૂર્ણ બ્લેકઆઉટ કરાશે. આ મોકડ્રીલમાં યુદ્ધ સહિત કોઈપણ કુદરતી ગંભીર આપત્તિ વ્યવસ્થાપન સમયે ઇજાગ્રસ્ત અને ફસાયેલા નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવા, પ્રાથમિક સારવાર ઉપલબ્ધ કરાવવી જેવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે. વાવ, સુઈગામના તમામ ગામડામાં સાયરન વગાડીને બ્લેકઆઉટ કરાશે. આ બ્લેકઆઉટ દરમિયાન સ્ટ્રીટ લાઇટ, હોર્ડિંગ અને દુકાનો તથા પોતાના ઘરમાં સંપૂર્ણ પાલન થાય એ માટે ખાસ સૂચન કર્યું છે. પાટણ જિલ્લામાં સિવિલ ડિફેન્સ અંતર્ગત Operation Shield civil defence exercise યોજાવાની છે. જિલ્લામાં B P C L terminal Siddhpur, I O C L terminal Siddhpur, G I D C Siddhpur, Siddhpur નગરપાલિકા, પાટણ નગરપાલિકા, ચાણસ્મા નગરપાલિકા, હારીજ નગરપાલિકા, રાધનપુર નગરપાલિકા, I O C L pipeline unit Radhanpur, H P C L pumping station Santalpur અને બોર્ડર પરના આઠ ગામ એમ કુલ અઢાર લોકેશન પર સાંજે પાંચ વાગે સિવિલ ડિફેન્સ એક્સરસાઇઝ યોજાશે. રાતના આઠથી સાડા આઠ કલાક દરમિયાન સંપૂર્ણ બ્લેકઆઉટ કરવામાં આવશે. પાટણ, નવસારી, vadodara, surat, જામનગર, ખેડા, rajkot, મહીસાગર, કચ્છ, વલસાડ, દાહોદ, અમરેલી, gandhinagar, તાપી, આણંદ, બનાસકાંઠા, જૂનાગઢ, ahmedabad, સુરેન્દ્રનગર અને ગોધરા, પંચમહાલમાં સિવિલ ડિફેન્સની ઓપરેશન શિલ્ડ મોકડ્રીલ અને બ્લેકઆઉટ રાખવામાં આવશે. સમયની વાત કરવામાં આવે તો આજે સાંજે પાંચથી આઠ વાગ્યા દરમિયાન સાયરન વગાડી મોકડ્રીલ બ્લેકઆઉટ કરવામાં આવશે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.